ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. ના બ્લોગમાં બધાને સ્વાગત છે. તો અટાણે આપણે મસ્ત નહીં તો મસ્ત ફ્રેશ થઈ ગયા ને અત્યારના વાગ્યા છે ફેમિલી 1:30 કે 2 વાગી ગયા લગભગ. ને જો બધું કોમ પલવારી રહ્યા છે ને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. વિરાટ જે હે નોકરી. કુલદીપભાઈ જો જેવો જ હે ને વિડીયો સ્ટાર્ટ કરે ને એવા જેવો સુઈ ગયા. નાટક નાટક. કુલુ અમારે નાટા બહુ કરે જો ભાઈ. હી હી. તું પોતું કરેલું ઘરમાં ચમ આવ્યો? ના નથી પાડી તને? હે હા. માર ખાવી ખાતા દોત આવી, એના દોત આવતા હતા. હે કુલું શીખવાડી પા ફેમિલી કે કોણ માર મારે. તમે કીધું હાલ મારો તો કુલું ચમ બે ત્રણ પાટા મેલે પણ હોય બૈરામાં અહીંયા વાગ્યા.
ના. આજે ચમ મમ્મી મારે? મમ્મી ચમ મારે એમ બસ.
ચમ મારી મન ફોન તો ના જ મળે.
ફોન ના આવે તો મેં કીધું તું ભાઈ, મેં નતું કીધું ભાઈ, ના પાડ.
તો જો આ ફેમિલી ખાવા બેઠા, હું તમને એક વસ્તુ બતાવું. જુઓ જો, આ કદી હાથ ધોતા નહીં હોય કે નહીં ઓય લુકી દે પેન્ટે. જો ખાધેલું દેખાય ને બાકી ખાને ખાવા બેઠા.
તો ફેમિલી, બધા વિડીયો મારું જ પારસ ઉડાડતી હોય.
તો કોઈ પેન્ટે લુખા લે ખાઈને હાથ
હું લુખું યાર, કોઈ ના લુકે સ્કૂલ. કોઈ કોઈ કરે, કોઈ કરે એવું આપણે શું કરવાનું?
ના લુખાય, ડાઘા નહીં જતા પછી મારાથી.
આપણે અલગ ટ્રેન્ડ લાવવાનું, અલગ વસ્તુ કરવાનું, બધાની અલગ.
એટલે ધોવાના નહીં હે ખાઈને હાથ, ડાયરેક્ટ પેન્ટે લુકી દેવાના ને. ને એમાં કોઈ વિશ્વા બેન હજી તો હોય ખવાય હા ને હોય ડાયરેક્ટ ચા મેલાવા મળી. આટલો બધો ચા ચો મેલવાનો હતો? ઓને તો અડધી તપેલી ચા મેલ્યો હલા.
મને ઊંઘ આવે હવે. હું ચક્કર ખાઈને ભોય પર ફટાફટ ચા બનાવે.
નાટક ના કર, હાથ ચુકલે ફરે ને તો ટોટીએ ભાગી. તો જાઓ ફેમિલી, અમારા કેટલા વાગે ચા બને ખબર હા?
એ પોણી આ દેજે ફટાફટ.
2 બજે ચા. અત્યારે ખાવા બેઠા ડાયરેક્ટ ખાઈ ન
કેમ કે ફેમિલી આવી ઊંઘી જાય તો પછી કશું ચા બા કશું બનાવી આવતી નહીં, એટલે અત્યારથી આપણે ઊંઘે પહેલાં બનાવી દેવું પડે.
તે અમે ચો હું ચા બનાવું હું.
હા, તો વિશું બનાવે પણ લાઈટ આઈડી નહીં ચાલુ કરવા દેતી.
હા, તે પછી હું કહેવાનું તો લાઈટ પછી લપજપ લપજપ ચાલુ જ રાખતા હોય એટલે. અને આ કુલદીપભાઈ રહ્યા ને,
એમાં તો પટક પટક થાય.
હું પટક પટક થાય ચોકન થતું હતું વિમન પટક પટક.
વિમન પટક પટક થાય.
લાઈટ થઈ હતી ને એટલે.
પારસે મંગાવ્યું હતું મીશોમાંથી પ્રોડક્ટ, તો આવી ગયું છે. તો પારસ અનબોક્સિંગ કરશે. પારસ અનબોક્સિંગ કર ને, બહુ જ મોંઘું હ. પારસ, કેટલાનું આવ્યું?
1100 રૂપિયા.
કેટલા?
1100.
1100 તો મીશોમાં એક પ્રોડક્ટ જ નહીં બકા. મીશો વાળો 1100નું પ્રોડક્ટ રાખતો જ નહીં. હા, કહો તો ભાઈ કંપની બદલી દે, એમેઝોન, ફ્લિપકાર્ટ, એવી રીતે કહી દે કે 1100નું મંગાવ્યું. 1100 તો ભારેમાં ભારે હાવ મીશો વેચવું હોય ને તો 1100 રૂપિયા નહીં આવતા. તો ફેમિલી, 100 100 150 રૂપિયાનું પ્રોડક્ટ છે એટલો પણ અંદાજો હો. પારસ, કેટલાનું સાચું બોલજી?
લખેલી છે કિંમત, તમે જોઈ
ના, પણ મારે વિડીયોમાં વાપરવું.
જો, એ જેવું આવ્યું.
ફેમિલી, પારસે મશીન મંગાવ્યું.
Hair remove.
Hair remove. હવે મારે બાલ દાઢી કરવામાં કોમ આવશે.
ઓ, તમે એના માટે મંગાવ્યું.
પપ્પા, કોમ આવડ તમાર.
હા, આવે ને
હા.
જો,
તો.
આવો.
કેટલું મસ્ત હે, વાવ ભર્યું.
ચમકદાર ના?
બીજું આવી ગયું, બે આવી ગયું.
તે બે જ આવે ને, 10 ના આવે.
ફેમિલી, હા ના, જે મોઢા ઉપર હેર હોય, પછી આ જે માર મૂછો આવી,
અનુ ચાચી નાયું. અને મમ્મી, ઓનું ચાચી નાયું.
ફેમિલી,
એ મમ્મી, ઓનું ચાચી નાયું.
ચાર્જિંગ આવી હોય, તે બધા હા ને હેર રિમૂવ થઈ જાય, વેક્સ કરાવવાની જરૂર ના પડે.
લઈને.
તારો કર ચોટલી.
પહેલું ચોટલી કાપી નાખે એનાથી, મશીનથી.
જો ફેમિલી, કોઈ પણ નહીં મંગાવવું હોય તો કહેજો, હું તમને મંગાવી આપીશ.
તારું તે મંગાવી દઉં.
ઓહો,
હવે તો હું નહીં, હવે ઓર્ડર નહીં કરી હલો બકા.
આ મને ભરાઈ આલજે, તાર ભરાવાનું.
મને આવડે મમ્મી, ચિંતા ના કર તું, મને આવડે હ.
હવે વિસુડી પાસે કરાવી દેજે ઓર્ડર હો ને.
મને ભરાઈ આલો ના આજે.
આપણે હેલો.
ફેમિલી જ્યાં હતા બજારમાં ને આજે કે વિડીયોનો કોઈ પણ રીલનો સ્ટોક પડ્યો નહોતો, એટલે તાત્કાલિક બજારમાં જ્યાં તો મોડું થઈ ગયું ફેમિલીને, અંધારું થઈ ગયું. તો ફટાફટ એવા તૈયાર થયા છીએ ને કે જેવા તેવા તૈયાર થઈને રીલ ઉતારવા આવી ગયા, કારણ કે ફેમિલી હે ને કાયમિક આપણે જો વિડીયો મિલતા હોય ને,
મોટું બોલપેન હતી જોજી. હા.
કાયમિક વિડીયો મિલતા હોય ને પછી એક બે દિવસ ના મેલીએ ને એટલે ફેમિલી હાવ એવો ડાઉનમાં થઈ જાય. એટલે ફટાફટ જેવી બજારમાંથી આવીને હવે ફટાફટ જ તૈયાર થઈ રેડી થઈને વિશ્વાને કહું ચાલ હવે વિડીયો ઉતારવાનો હે ને. અમારા કેમેરામેન હે ને વિશ્વાબેન, એટલે વિશ્વાબેન વગર અમારે ચોય મેર પડે જ નહીં. ને વિશ્વા પાસે એમ કહે કે રજામાં અમારે ચક બહાર રહેવા જવું છે એને એકલીને ફઈના ઘરે. એટલે ફેમિલી વિશ્વાને હે ને બહાર રહેવા જવા મળે જ નહીં અમારે. ને વિશ્વા લેસન કરતી હતી, છતાં પણ લેસન કરતા કરતા વિડીયો ઉતારવા મેલ્યું પડે. વિરાટને અત્યારે નોકરી હોય ને ફેમિલી,
જો કેટલો બધો લે. ये मैं लिख रही थी कब की, इतने सारे चोपड़े लिख रही थी।
તો ફેમિલી વિરાટના અત્યારે નોકરી હોય ને એટલે એમને તો વિડીયો ઉતારવાનો ટાઈમ મળે ના. જેવો અમાર વિશ્વા જેવો વિડીયો ઉતારા ને એવો વિરાટ નહીં ઉતારતા, કારણ કે વિશ્વાના હે ને અમારે ઝૂમ કરતા,
આ બે નવી ચોપડી મળી સ્કૂલમાં. મમ્મા. મમ્મા.
વિશ્વાના ઝૂમ ને બૂમ બધું કરતા આવડે ને વિરાટને કશું આવડતું નહીં. એમને મોબાઈલ કેમેરો પકડીને ઊભા રહે, એટલે અમારે વિડીયોમાં કોઈ ભલી વાર આવે નહીં. એટલે જો ધાબા ઉપર અમારું કાયમિકનું લોકેશન ફેમિલી આવી ધાબા ઉપર થઈ ગયું હો.
કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
થોડું વહેલા આવીએ ને તો ફેમિલી રિઝલ્ટ સારું આવે, પણ મોડું થઈ જાય ને પછી રિઝલ્ટ બગડી જાય.
આ કોનું ધાબુ હો મમ્મી?
જો આમ તો હા, ફેમિલી એમ કહે કે મમ્મી, આ કોનું ધાબુ હોય? તો મારા કાકી સાસુનું ધાબુ હોય. અમારી ફેમિલી ધાબુ નહીં. જો અમારે ઘર બતાવું, ખાલી પત્ર જુઓ. આવી રહ્યા હે ને ઉપરથી આ જે સીન હે ને અમારા પત્રનો, એ ફેમિલી ઉપરથી હે, કારણ કે આ જો વજન જ્યારે ચોમાસાનો મેકે હોય એમને એમ કેટલા બધા પથરા મેલ્યા હે ને, કારણ કે પતરા જે હે ને જે ઉપર લે એ બધા ખુલ્લા પડ્યા હે ફેમિલી, એટલે આવું બધું કોક હે ધાબ. અમારે ધાબુ હે નહીં. આ એમાં કાકી સાસુનું હે ને આ એમાં કાકી સાસુનું હે.
ફેમિલી, આ ભલે પતરાવાળું ઘર પણ.
વિશ્વા હે ને બધું વિડીયોમાં એ વ્યસ્ત ને વ્યસ્ત બોલે ને એટલે કેમેરો હે ને મારા વચમાં બંધ કરી દેવો પડે, કારણ કે વિડીયોમાં કોઈ બી કોઈ જાતનું કોઈ વધારાનું કોઈ એવું બોલે, કારણ કે કોઈ એવું બોલાઈ જાય તો અમુક જણને સારું લાગે ના લાગે, એટલે એવું બધું હોય ને. આમાં જો કુલદીપભાઈ અમારે કેવા તરત જ વિડીયો ઉતારવાનું થાય ને એટલે તરત જ ધાબા ઉપર આવી જાય ફેમિલી. ને જુઓ ફેમિલી, આજ તો અંધારું થઈ ગયું ને તો રિઝલ્ટ એ સારું નહીં આવતું નહીં વિશુ કેમેરાનું.
મમ્મી, કેટલા બધા મચ્છર.
કેટલા બધા મચ્છર હ.
ફેમિલી, પારસ જઈ શકો છો એકદમ.
હું કેવી તૈયાર થઈ છું ફેમિલી? આજ મારું લુક કેવું લાગે છે?
આજે થોડી સીટી જા.
લો.
હજુ સીટી જા.
લો.
હજુ. આજે પારસ હું લગ્ન કરેલા છે ને તારી સાથે બીજી વાર લગ્ન કરવા તૈયાર થઈ જશે.
તો ફેમિલી જો તૈયાર થઈ ગયા મારે. એવું?
હા.
લગન તો કરેલા જ છે, શું બીજી?
તો બીજી વાર લગ્ન કરે એવી મસ્ત લાગે.
એવું હોય?
હા.
Thank you આજ પહેલી વાર મારા વખાણ કરવા બદલ.
હમ.
ચોકન ગયું વો મારો કેમેરો વા હોય તો તમે વા વામ ચા લઈ જાઓ કેમેરો.
અલા, એ બાજુ જ છે બગા.
હા.
હા.
તો ચાલો ફેમિલી, જો આજ તો અંધારું થઈ ગયું તો બજારમાં જ્યાં હતા એટલે ફેમિલી બહુ જ અંધારું થઈ ગયું ને આજ રીલમાં કોઈ એટલો બધી મજા નહીં આવી જેવી રોજ આવતી.
હમ.
એટલે હવે પાછું ખાવાનું હોય એટલે આવા લુગડા ચેન્જ કરી ફટાફટ ઓના માટે રોટલી બનાવીએ તો હેડતા થાય ને રાતે 1 વાગે આવજો સેઠ.
હેલો, ફટાફટ બનાવ, પણ પેલા રોટલી બનાવી દે ચાર પાંચ, પછી તું તાર.
ના, મારે કપડાં ચેન્જ કરવા.
અલા ભાઈ, માં ઓર્ડર પછી.
આ બીજાની હાડી લાઈ ફેમિલી ડાઘા બાઘા પડી તો મારે બીજી લાઈન આલવી પડે, એમને એવી કે ખબર પડે હો.
એવું માની શકો.
તાણ બીજાની હાડી લાઈ હું.
મસ્ત કણી હે.
નીતા માની હો.
નીતામાં એવી આવી, નીતામાં કઈડા નહીં નાળીએ જવન જવન.
ના હોય નીતા માની, બિચારા તો ઘંટા થયા.
હા, હાડી જ જવન જવન પ્યારે વહુ આવી એટલે કૈડા થઈ જાય બકા.
હાલો. એવું ના હોય,
છોકરો પૈણી જાય, વહુ આવે એટલે કૈડા થઈ જાય.
જીવ ઘરડો ના થાય કોઈ દિવસ.
પણ ચક્કુ તમ લઈને બેઠો તું?
હા, હેડો પતી ગયું.
નહીં પતી.
મારા લુગડા ચેન્જ કરવા બંધ કરું.
ના, નહીં, જાત બંધ નહીં થાય. તું રોટલી નહીં, વિડીયોમાં રોટલી કરવાની.
ના હોય યાર, એમને એમને પાછી આવવાની હાડી.
ભૂખ લાગી બકા.
હા, પણ કરી હું 5 મિનિટ નહીં થાય બસ.